National Langdi Championship twenty twenty-five twenty-six for boys and girls. Rules and regulations which govern them, and with the desire to participate for the honor of our states and for the glory of sports. Jai Hind.
ગુજરાત ક્રીડા મંડળ કિર્તીસ્થંભ ખાતે આજથી પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું ઉદ્ઘાટન થયું. વડોદરા શહેરમાં સો વર્ષ બાદ વડોદરામાં લંગડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે મેદાની અને દેશી રમતો ભૂલાઈ રહી છે ત્યારે આ રમત પ્રત્યે બાળકોની રૂચિ વધે તે હેતુથી આ પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં કુલ બાર રાજ્યના અઢાર જેટલી ટીમો ભાગ લીધી છે. આ ચેમ્પિયનશીપમાં કુલ બસો પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશીપ તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ એમ ત્રણ દિવસ યોજાશે. આ ઉદ્ઘાટનમાં આજે D S O Dinesh Kadam, bank of બરોડાના chief zonal officer Rajendra money ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન યોગેશ મૂળ ને લંગડી એસોસિએશનને ગુજરાતના સેક્રેટરી છે. રાજ આયોજન દ્વારા સરકાર પાસે પણ લંગડી જેવી રમતોને પ્રોત્સાહન મળે તે માટે લંગડીને ખેલ મહાકુંભ તથા સાંસદ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ઓગણીસો અઢારે અઢારમાં હિન્દવી જય જીમખાનાની સ્થાપના થઈ, સયાજીરાવ ગાયકવાડ સરે કરી, એમાં લંગડીનું એને સ્થાન મળ્યું. અને કોઈ બી લંગડીની ટૂર્ના બીજી કોઈ ટુર્નામેન્ટ થાય તો એની જોડે લંગડીનું કમ્પલસરી આયોજન કરવામાં આવતું હતું. પછી ધીમે ધીમે એ લંગડીનો પ્રચાર પ્રસાર થવા લાગ્યો સ્કૂલમાં અને બીજી ઇન્સ્ટિટ્યૂટ્સમાં, અને પછી એ જુદા જુદા એસોસિએશનનું નિર્માણ થયું. પછી ટ્રેડિશનલ ગેમ તરીકે સ્કૂલોમાં ને એમાં રમવા લાગ્યું. પણ બે હજાર નવમાં લંગડી ફેડરેશન ઓફ ઇન્ડિયાએ જે નવા રૂલ્સ બનાવ્યા અને લંગડીનું લંગડી ચાલુ થયું. એમાં પહેલાં કોઈ બી leg કોઈ બી લેગથી લંગડી રમાતી હતી.
The first match, Gujarat versus Kerala in boys section. This is the official lineup.
હવે Compulsory બંને ઇનિંગમાં right leg અને left leg, બંને લેફ્ટ બે ઇનિંગમાં યુઝ કરીને નવી એ રમાતી હતી.
Sandeep sir, Goa, chief referee. Umpire one Narasimha, Telangana. Umpire two Srinivas from Telangana. Scorer Rakshita Gawade from Goa.
હવે નવી એ પ્રમાણે રમે છે.
Scorer two Sadhana from Goa.
અને
Timekeeper Riju from Kerala.
પહેલાં પંદર ખેલાડીઓ રમ રમતા હતા, હવે પંદરના બાર થઈ ગયા. એકદમ જૂના જમાનામાં લંગડી height પ્રમાણે લેવાતી હતી.
Chief referee sir, Sandeep sir, please take the toss.
હવે junior group, senior group, sub junior group એ પ્રમાણે રહી છે. અને આ અહીં પંદરમી જુનિયર નેશનલ રમાઈ એ અમે હિસ્ટ્રી બનાવી છે કે પહેલી વખત સો વર્ષ પછી પહેલી વખત અહીં વડોદરામાં લંગડીની નેશનલ રમાઈ છે, પણ અમને થોડો સરકાર તરફથી સપોર્ટ મળતો નથી, કારણ કે લંગડીને હજુ બધા જ ટીમોમાં, બધા જ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે. એટલે અમે સરકારને પણ રિક્વેસ્ટ કરવાના છે કે લંગડીને બધી સ્પર્ધા, ખેલ મહાકુંભ, પછી સંસદ ખેલ સ્પર્ધા, બધામાં એમને એ મળે, એમને એન્ટ્રી મળે, એટલે લંગડીનો પ્રચાર પ્રસાર વધારે થશે. આ હા અહીં ચૌદ ચૌદ સ્ટેટના બોયઝ એન્ડ ગર્લ્સ મળીને લગભગ ઓગણીસ ટીમ આવી છે અને એમાં બસ અઢીસો જેટલા ખેલાડીઓ રમશે. એકવીસ, બાવીસ, ત્રેવીસ આ ત્રણ દિવસ આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. આજે સાંજથી આવતીકાલે અને પરમ દિવસ ત્રણેય દિવસ બધાનું રહેવાનું, જમવા બીમવાનું બધો જ એ ખર્ચો ગુજરાત લંગડી એસોસિએશન કરશે અને ટુર્નામેન્ટ સારામાં સારી થશે એવી અમને આશા છે. અને લાસ્ટ ટાઈમ જે અમારી ટીમ આ જ જુનિયર ગ્રુપમાં ચેમ્પિયન થઈ હતી, આ વખતે પણ ફરીથી અમે ચેમ્પિયન થવાનું પ્રયત્ન કરીશું કે જેનું ગુજરાતનું નામ ઓર રોશન થશે. યોગેશ મુલે.
આજે વડોદરાના જીકેએમ ગ્રાઉન્ડ પર ગુજરાત સ્ટેટ લંગડી એસોસિએશન એસોસિએશન દ્વારા ફિફ્ટીન્થ જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ લંગડી સ્પર્ધા ત્રણ દિવસ ચાલશે. સમગ્ર ભારતમાંથી ભાઈઓ અને બહેનોને મળીને કુલ ઓગણીસ ટીમે અહીંયા ભાગ લીધેલ છે.
કેટલા ખેલાડીઓ?
ઓગણીસ કે ઓગણીસ ટીમો છે, એટલે અંદાજિત અઢીસો જેટલા અઢીસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. અને હું આ આ મંચ પરથી લંગડી ગુજરાત લંગડી એસોસિએશનને પણ અભિનંદન પાઠવું છું કે વડોદરામાં પ્રથમવાર આવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ જ સરસ રીતે એનું આયોજન પણ કરવામાં આવેલું છે. અને આ જે લંગડીની રમત છે, જે આપણી પારંપરિક રમત છે, જેને જાગૃત રાખવાના જે પ્રયાસમાં ખરેખર સફળ થયા છે આ સ્પર્ધાનું આયોજન કરીને. મારું નામ દિનેશ કદમ છે. હું જિલ્લા રમતગમત અધિકારી વડોદરા તરીકે ફરજ બજાવું છું.